નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝના પડઘા: ભીમાસર ગામના હમીરભાઇ મકવાણાની લડત સફળ, દૂધ પી ઉપવાસ તોડી તંત્રે આપ્યો ઉકેલનો વિશ્વાસ. રાપર તાલુકાના ભીમાસર ગામમાં ગામની સમસ્યાઓને લઈને ચાર વર્ષથી લટકતું કામ અંગે આંદોલન કરનાર હમીરભાઇ મકવાણાની લડતને હવે સફળતા મળી છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝના પડઘા પડતા તંત્રમાં હલચલ થયું છે. પત્રકાર અનિલભાઈ ઠક્કરે સત્યનો અવાજ બની આ મુદ્દાને પ્રખર રીતે ઉજાગર કર્યો હતો, જેના પરિણામે ગામના સરપંચ, તલાટી તથા ડીડીઓએ હમીરભાઇ મકવાણાને ખાતરી આપી છે કે તમામ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. આ ખાતરી મળ્યા બાદ ધરણા પર બેઠેલા હમીરભાઈએ બાંયધરી આપવામાં આવી અને તેમને દૂધ પાવામાં આવ્યું, જેથી તેમણે ઉપવાસ તોડ્યો હતો. ગામમાં રાહતનો માહોલ છે અને ગ્રામજનો આશાવાદી છે કે લાંબા સમયથી અટવાયેલા કામોને હવે ઝડપી ઉકેલ મળશે. રિપોર્ટ બાય અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
ગામના ગ્રામજનો દ્વારા જે ધરણા કાર્યક્રમ કરી અને જે ગામના બુનિયાદી પ્રશ્નો છે કે રોડ, લાઇટ, રસ્તા અને ગટર લાઇન તેમજ અનુસૂચિત જાતિ સમાજનો જે કૂવો છે, કૂવાની સાફ સફાઈ વર્ષોથી થઈ નથી, તો કૂવાની સફાઈ થાય તેમજ સ્મશાન ભૂમિ માટેની જે જગ્યા છે એને નીમ કરવામાં આવે, કેમ કે ત્રણસો સાડા ત્રણસો જેવા અનુસૂચિત જાતિના ઘરો આવેલા છે, એની સામે જે સ્મશાન ભૂમિ છે એ ક્યાંક તો ક્યાંક જમીનનો ટુકડો નાનું છે, તો વધારાની જમીન ફાળવવામાં આવે એ માંગણીઓ સાથે આજે ધરણા ઉપર બેઠેલા હતા. ત્યારે તલાટી સાહેબ શ્રી ભીમાસર તેમજ ગ્રામ પંચાયતના સરપંચ ભચાઉ મામલતદાર શ્રી વાઘેલા સાહેબ તેમજ ટીડીઓ સાહેબને રજૂઆત કરાતા એમણે બાંયધરી આપી છે કે આ તમામ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવશે અને જે કાટમાળ તો કાટમાળ પર દૂર કરી દેવામાં આવ્યું છે આવેલા છે. અને આવી જ જો આવા જ જો પ્રશ્નો સ્મશાન ભૂમિના હોય કોઈ પણ વાગડના ગામોની અંદર, તો એ પણ નિરાકરણ લાવવાની જવાબદારી મામલતદાર સાહેબે બાંયધરી આપેલી છે. અને બીજા ગામોની અંદર કાંઈ બુનિયાદી જે સવાલો છે એવા જો રહેતા હોય તો એના માટે પણ રજૂઆત કરી શકે છે. અને આ બુનિયાદી અધિકારો માટે હંમેશા લડત ચાલુ છે અને લડત લડતા રહેશું. અને જે સામાન્ય પ્રશ્નો છે બેઝિકલી જીવન જરૂરી એ પૂરા કરવાની જવાબદારી ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક સરપંચની આવતી હશે. તો તમામ ગામના સરપંચોને પણ વિડીયોના મારફતથી એક સંદેશ પાઠવીએ છીએ કે તમામ ગામોની અંદર ખાસ કરીને અનુસૂચિત જાતિ વિસ્તારની મુલાકાત લે, ફળિયા મુલાકાત લઈ અને જે ખૂટતી કડીઓ છે એ પૂરી પાડે એવી આશા સાથે આજે અમે અહીંયા એમને દૂધભાઈ અને આ પારણા કરાવેલા છે અને આ ધરણા કાર્યક્રમને અહીં અહીંથી અમે પૂર્ણ કરીએ છીએ.